અરવલ્લી જિલ્લામાં પ્રકૃતિનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓ જાણે સૌંદર્યથી ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ વરસાદી માહોલમાં અરવલ્લી જિલ્લાના ભિલોડાના સુનસર ગામના ડુંગર પરથી વહેતા ઝરણાઓ પ્રકૃતિને ચાર ચાંદ લગાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આવા નયનરમ્ય દ્રશ્યોને જોવા પ્રવાસીઓ ઉમટી પડે છે. નમસ્કાર, ATULYA VAVAD સાથે હું કૃષ્ણા મિસ્ત્રી. જોઈએ સુનસર ધોધના આ અદ્ભુત નજારાની તસવીરો અને પ્રકૃતિના ખોળે મોજ માણી રહેલા પ્રવાસીઓની મજાની વાતો.
ચોમાસાની મોસમમાં પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી આશરે પાંચસો ફૂટની ઊંચાઈએથી એક આહલાદક ધોધ વહે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણાં સ્વરૂપે ધોધ વહે છે. ધોધની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવીત ધારણ કરે છે. આ વિસ્તાર આદિવાસી હોય એટલે સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે ધોધ પાસે આવેલ ધરતી માતા મંદિરના દર્શન કરી શુભ પ્રસંગની શરૂઆત કરતા હોવાની પૌરાણિક માન્યતા રહેલી છે. એટલે આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે, એટલે લોકોની ભારે ભીડ જામે છે.
મારું નામ પટેલ જાનવી મનુભાઈ છે. જુમસરથી આવું છું, બાજુના ગામમાંથી. દર વર્ષે અમે અહીં આવીએ છીએ. બહુ જ મજાનું અંદર અહીંયા વાતાવરણ આવે છે. અહીંયા મોડાસા, અરવલ્લી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા બહુ જ લોકો અહીંયા આવે છે. અહીંયા નજારો જેવો હોય છે કે જોઈને મજા આવે આપણને. બધાને કહીએ છીએ કે અહીંયા આવો, આપણા સાબરકાંઠામાં જ છે. અહીંયા અરવલ્લીના ભિલોડાના બાજુમાં જ સુનસર ગામમાં ધોધ પડે છે. બધા લોકો અહીંયા આવે તો કંઈક અલગ મજા આવે. અહીંયા વાતાવરણ એટલું મસ્ત હોય છે. અહીંયા ધરતી માતાનું મંદિર છે, એના કાંઠે સુનસર ધોધ આવેલો છે. અહીંયા સરસ મજાનું વાતાવરણ, ઠંડુ વાતાવરણ. દર વર્ષે આવો તો કંઈક એકવાર આવો તો વાતાવરણ જોઈને કંઈક અલગ મજા આવશે. Thank you.
મારું નામ પટેલ સોનલ છે. હું બાજુના ગામમાંથી આવું છું, ઝુમસર કરીને ગામ છે ત્યાંથી. અહીંયા અમે દર વર્ષે અમારી ફેમિલી જોડે આવતા હોઈએ છીએ. અહીંયાનું વાતાવરણ એટલું સારું હોય છે ને કે અહીંયા આવવાની બહુ જ મજા આવે છે. અમે લગભગ દર વર્ષે આ ધોધ પડતો જ હોય છે, આ વર્ષે બી પડે છે, તો અમે આ વર્ષે બી આવ્યા છીએ. અને અહીંયા એટલું મસ્ત વાતાવરણ હોય છે, જાણે આપણે કાશ્મીરમાં આવી ગયા હોય, અને એટલું સૌંદર્ય વાતાવરણ હોય છે, પ્રકૃતિનું એટલું સૌંદર્ય હોય છે કે તમને અહીંયા આવવાની બહુ જ મજા આવે. Thank you.